એટલે આવો આવો ભુરાઈ, આવો આવો.
ઓય ચકાઈ, હું થોડાક પૈસા લેવા જઉં છું.
કેટલા હેડ્યા છો?
કોણ થોડાક આલેલા હતા કે એટલે પૈસા લેવા જઉં છું.
એવું છે?
તમે?
અમે બસ દૂધની થેલી લેવા આવ્યા હતા. ઘરે ચા મેળવા છે કે હેડો ચા પીવા?
ના ના ચકાઈ, મારે ઉઘરણીએ જવું છે. કોણ?
ના ના, હેડો હેડો, આજ તો ચા પીવા ઘણા દાડે આયા.
ના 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 ના, અલા ના ના, મારે ઉઘરણીએ જવું છે.
હેડો હેડો. અલા ભૂરે હેડો કેમ છે વગર?
અલા પણ હોભળો મારી વાત, મારે ઉઘરણીએ જવું છે, મારી વાત હોભળો.
અલા હેડો હેડો.
એ તો પછી આવી ચા પીવા. હો.
ના ના ભૂરે, તમારે આજ તો ચા પીવા લઈ જ જવા છે.
અલ્યા તારી, અલ્યા શું કરું, એના ઘરનો ચાય ની ભાવે ને હરુપાનો લઈ જાય છે.
હેડો.
અલ્યા ચકાઈ ના, અલ્યા અલ્યા ચકાઈ રહેવા જો.
અલા ભૂરે હેડો. ના ના હા, અલા ભૂરે હટજો તમે.
અલ્યા અલ્યા હવે આટલી બધી મનવેર કરો છો તો આવું છે હેડજો.
હેડો. અલા ભૂરે, તમારે કેવું છે હવે?
ચકાઈ અમારે તો સારું છે, પણ હમણાં તમારે કાઠું છે નહીં?
હવે ભૂરે અમારે હમણાંથી કાઠું છે. કેમ?
પણ ચકાઈ અમારે તો મજા હો, રૂપિયો તો નેઠે જ નહીં અમારે, પણ તમારે કાઠું નહીં હમણે.
તમા તમારે ઘણા રૂપિયા છે. હારો હેડો તાર ભૂરે અંદર
હેડજો અંદર, હેડો, મોડું જ થાય છે પણ હેડજો અંદર.
બે વાળો, હું ફટાફટ ચા મેલજી રહો.
ના ચકાઈ, મોસો બહાર લાવજો એમ કરજો.
બહાર લઈ જાવ છે.
ઓવે બહાર લાવો રોડો. ચકાઈ લાવો કે લ્યા, આમાં તો રૂપિયા વાળા થાક લાગે, કોણ ઉભા ના રહી ગયો અમે.
અલા ભૂરે લાયો.
હા
બે લો.
ચકાઈ ને બીજું કોઈ નહીં, પણ અમારા રૂપિયા વાળા છે ને ઉભા ના રહી ગયો અમે.
અલા ભૂરે, પણ તમે જો ઉભા ના રેલા ખરી કે એટલે?
ઓવે અમારા રૂપિયા વાળા આ તકલીફ છે, તમારે ગરીબન તો સારું નહીં.
ભૂરે અમે ગમે એ ઉભા થઈ રહ્યા, ગમે એ બેહી રહે, અમે તડકો કે સોયડો કોઈ ના જોવાનું હોય.
હા
ભગવાને હોય રૂપિયા આલ્યા છે તો આખો દાડી રૂપિયાની વાતો મેલતા જ નહીં. જોઈને ના ઉપર લઈને જવાનું હોય પૈસા.
શું કહો ચકાઈ, તાર પોણી જ પાવો,
અલા ભૂરે પાવો પાવો, બેહો ઘડીક.
પોણી લાવો હેડો, પણ ફટાફટ ક્યાં મેલજો રો અમે હેડ. હમ આ ગરીબન તો કાઠું નહીં. ચકાઈને તો ઘરમાં ફૂંચી ખાવાય નહીં લ્યા. પણ શું કરું, પૈસા જ હું આલું પણ અરે પાછા જ ના આલીન. લાવો હેડો પોણી લાવ.
અલા લો ભૂરે, શું કહો વાતો કરતા હતા એકલા ને એકલા?
ના કશું નહીં, બેહો તમે. આના ચા ઉકળી લાવો પછી બેજો તમે.
અલા ભૂરે, હું ચા મિલાવ, તમે બેહો.
એ હારું ઉતવાલ કર્યું છે કઈ?
એ ભૂરે હારું.
એટલે ચમ મોટા મારો છે કઈ?
અલા ભૂરે, આપણે દૂધની થેલી લેવા છે, પેલા પડી હતી એટલે.
એવું તમે નાસ્તા કરો, તમે રોટલા જ ના કરો નાસ્તા.
ના ના ભૂરે, અમીએ કરે, ગરીબો કરે કે એકલા અમીરો ના કરે.
ના હાસી વાત, ઉલટો કરજો હેડજો.
એ હારું ભૂરે, બે બે મિનિટમાં
શું કર અલ્યા ઓને ચાય ની ભાવે, પણ શું કરવાનું, પણ પીવો તો પડશે જ કે. અને ચકા છે મોટા મારો છો લ્યા.
બે. અલા ભૂરે, યાતના લેવા આવ્યો છું.
અલ્યા તારી, અને આ ચકાઈ આ તો લ્યા બૈરાનો કોમ છે, આદમીનો કોમ નહીં લ્યા.
અલા ભૂરે, પણ બૈરું પિયર જ્યું છે હમણાંથી.
અલ્યા પિયર જીવ હોય તો આપણે આદમીને થોડો કોમ કરવાનો, તમારે તો ગરીબ ની ઓમ ની ઓમ મરી જવાના છો.
હારું ભૂરે, તમે બે, હું ચા મેલી લાવું.
અલ્યા મોણસું રાખવા પડે આ કોમ કરવા માટે.
ભાઈ બેહો, ખાલી બે મિનિટમાં ચા.
શું બે મિનિટમાં પાવે દેખાડા.
અલ્યા તારી આ ચકાઈ કેટલી વાર કરશે, મને તો જોવા દેજો.
અલ્યા ભૂરે તો પૈસા વાળા થઈ ગયા, તારનો કેટલો પાવર છે, બસ પૈસા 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 શી હારે નારે લઈને આવું શકશું ભૂરે ને.
અલ્યા ચકાઈ કેટલી વાર?
અલ્યા ભૂરે ઉકળી નવા છો છે હો.
અલ્યા તારી તમે બૈરાની ગુલામી કરીને મરી જવાના છો અલ્યા.
અલ્યા ભૂરે તો એવું હાટું ના હોય તો તમે પૈસા વાળા ને એવું લાગે.
અલ્યા ચકાઈ તમે તો બૈરાની ગુલામી કરીને મરી જવાના છો અલ્યા. અલ્યા બૈરા પિયર છે, છોકરા તો પિયર નહીં જાય, છોકરા જઈ ગયા.
અલ્યા ભૂરે તો બહાર આખો દાડી બે મારું માનતા જ નહીં.
તમે તો ગરીબોને તો આ ના મળ્યું હોય અલ્યા. હાર તમે ઉતવાલ કરો.
અમે ગરીબ છે તો આખો દાડી ગરીબ ગરીબ મત ક્યાં ક્યાં કરો તમે, અમે શું થઈ ગયા હો.
અલ્યા પણ હું હાસુ પૂછું અને તમે ઉતવાલ કરો અને મારે મોડ થાય છો ચકાઈ. શું કીધું?
હારું તો બે બે મિનિટ થાય તો એ હારું.
ફટાફટ ઉતવાલ કરજો ચકાઈ. હા અલ્યા તારી
અલ્યા ભગવાન હોય ને જીવન પૈસા શું લેવા આવતો છે, અમાર જીવન આલે તો અમે સેવાય કરે.
અલ્યા ચકાઈ, અલ્યા ચકાઈ ખેડો ખેડો અલ્યા.
લે ભુરાઈ ચા.
અને ચકાઈ એક વાત કહું, થર્મોસ નહીં તમારે થર્મોસ?
ના ભુરાઈ અમાર ફરમા નહીં, અમારે તો કુંડી છે.
અલ્યા એ ફરમાની વાત નહીં કરતો, આ ચાનું થર્મોસ નહીં આવતું થર્મોસ, એ થર્મોસ ની વાત કરું છું.
ઈ વળી કેવું આવે
એ તો આવે લાવજો. અમે તમે કશું ના ભાલ્યું હોય. કેટલી લાંબી હતી લ્યા.
ભુરાઈ? કેટલી હમણાં બે દાડામાં ફૂટી ગઈ, ભે પગ મિલ્યો તો.
અલ્યા તમારી આખી જિંદગી ફૂટી ગઈ છે. લાવજો ચકાઈ ચકાઈ બસ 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 બસ.
ના ના ભુરાઈ પીવો લ્યો હતા.
ના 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 અલ્યા આટલો તો નેસ ઉતરશે.
એવું એમ ભુરાઈ તમે ઓછો પીવો લાગે.
ના ઓછો તો નહીં પીધો, પણ આમાં શું હોય ખબર છે, ચામાં નાસ્તો હોય, બ્રેડ હોય, પકોડા હોય, બધું હોય. અને તમારે તો હુક્કો રોટલોય નથી.
પડ્યો બાજરીનો બે દાડાનો લાવું.
ના ના ના. અને ચકાઈ તમને ખબર છે અમે મકાન બનાવવા મકાન હોવે, તમે તો પતરાઈને બદલી ગયા તા લ્યા.
શું એવું એમ? ઈ તો ભુરાઈ ભગવાન આજ નહીં હારું પણ કાલ તો હારું કરશે.
એ વાત જોઈ ના બે મજૂરી કરવી પડે. અમે મજૂરી કરીને તાર આટલા રૂપિયા વાળા છે.
ભુરાઈ પણ તો રૂપિયા વાળા છે તારના બદલાઈ જાઓ થોડાક.
ના બદલાના નહીં ચકાઈ કોઈ, પણ તો પૈસા હોય ને પૈસા તો આવું ફેન્સી બોલવું પડે આવું.
એવું એમ ભુરાઈ?
હા એટીટ્યુડ તો રખાય.
એ તો અમે પૈસા વાળા થાય ને અમે એ બોલશે પછી એવું.
હાર તો બેહો ચકાય. અને મારા હજી પૈસા લેવા જવાના છે, દોઢેક લાખ રૂપિયા આલેલા છે ને એટલે આગળ નહીં પેલા પેલા સંજો ભાઈ આપડે અહીંયા જોડે પૈસા લેવા જવાના છે મારે.
ઓવે ઓવે
હો ના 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 મારે મોડું થાય છે.
બેહું નહીં એમ હવે.
શું કીધું હો?
હારું તરજો હો, એ આવજો.
એ આવજો હો. એ હારું હો.
અલ્યા આ ભૂરાઈ જારના પૈસા વાળા થઈ ગયા તારના અમારા ઘરે એટલા બધા નહીં આવતા કે આવે તો કલાક બે કલાક બે બસ. પેલા તો આખો દાડી અમારા ઘરે બેહી રહેતા. અમે માણસો પૈસા વાળા થાય ને એટલે બદલાઈ જ જાય છે.
અને તારી પેલા ચકાઈ ઘરે હું મારું પરસ ભૂલી ગયો, પરસ લેવા જવા દેજો. પૈસા ભરેલા હતા.
અને એ ચકાઈ, અલ્યા આ બધા તો કોમ ના કરવાના, ચા સુધી તો ઠીક છે, પણ આવી તો કોઈ બૈરાની ગુલામીઓ ના કરવાની હોય ચકાઈ.
અલ્યા ભુરાઈ તો ધોવા પડે, પણ તમે કેમ પાછા આયા?
અલ્યા હું મારું પરસ મેલીને જતો રહ્યો છું લ્યા.
એવું એમ છે મિલિંગ જતા રહ્યા?
અલ્યા બાર મેલી તું બાર તો છે નહીં, ચો છે મારું પરસ?
અલ્યા ભુરાઈ તમે ઘેર વિહારી ના આયા છે ને ગોતતા હશો.
અલ્યા હાસી વાત છે ચકાઈ, પરસ તો હું ઘરે જ મેલીને આવ્યો છું, પણ અમારે પેલા પૈસા વાળાને શું હોય ખબર છે, આ બધું યાદ ના રે.
એ વાત હતી, પૈસા વાળાની યાદ ના રે.
એટલે મૂકું આ પરસ કડક પડી રહ્યું. હાર તો બે બે હો, અને હવે આ કોમ નથી કરો યાર.
અલ્યા ભુરાઈ તો કરવા પડે.
આ મને હોય આ તો શરમ આવે છે કઈ.
ના ના ભુરાઈ તો કરવા પડે તો.
એ હાર હો.
એ હારું ભુરાઈ, આખો દાડી પૈસા વાળા થઈ ગયા છે બસ. તમે તો આ કરો, તમે તો આ કરો, અમારે બધું કરવું છે. ગરીબાન શું હોય? અમારે બાડી ભાઈડી એકલી શું કરી કરી કરે? કોમ તો કરવું પડે, કોમમાં કોઈ મેણું નહીં હતા.
અલા રતુજી શાંતિ?
હા હા, શાંતિ. કેટલે ગયા હતા?
હા ચકાઈ નહીં રે ચકાઈ.
હે
ઓય અલા એ તો બૈરાને કેવા કોમ કરી ચકાઈ નહીં રે પેલા ચકાઈ, પેલા લાલ પાઘડી બોધી કશું ઘરે ખાવા રહ્યું નહીં, ભૂંચી ખાવા હાલ છે ને.
ઓવે એને કોઈ નહીં. હા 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 હા
હું દસ હજાર રૂપિયા આલીને આવ્યો, તું દેવજી વાળી આવે છે કે એટલે છોકરાને લુગડા લાવજો અને ઘરમાં અટાણું લાવજો. કશું ખાવા રહ્યું નહીં અને આખો દાડી બૈરાનો કોમ કરી કરી કરે, કોટો વાહન ધોવે, કોટો વાસેડું પેલું કરે.
તો એ તો કોઈ રાખશે જ નહીં. તમે સેમન ના લઈ આલો.
ના એ તો લાવશે સામાન. હાર તમે બેહો ને, મારે પૈસા લેવા જવું છે હો.
હા સારું, હા આવજો હો.
એ હારું હો, બેહો બેહો.
તાર માં હા આવજો.
એ આવો રતુજી.
હા આવો હો ચકાઈ.
એ ઓય બેહો બેહો.
હમણાં તો તમાર મંદિર ખૂબ હેડે નહીં ચકાઈ?
ઓય થોડી થોડી હેડ જ છે રતુજી.
તાર ભુરાઈ દસ હજાર રૂપિયા દાલી ગયા તમને.
કોણ રતુજી?
ભુરાઈ કહેતા હતા.
ના, મને તો કોઈ દસ હજાર નહીં આલ્યા.
એટલે શું ભુરાઈ કહેતા કે તમારે તો ફૂંચી ખાવાય નહીં કરી.
એવું બધું કહેતા હતા. હમણાં ચા પીને જ્યાં છું અહીંથી તો.
ઓવે તારા ભુરાઈ તો હમણાં મન ભેળા થયા હતા.
એવું એમ એવું કહેતા હતા?
ઓવે કે દસ હજાર હું આલીને આવ્યો ચકઈ.
અલ્યા ભુરાઈ છે ને ખોટું ખોટું બાપતા હશે ખોટું.
એ તો કે બૈરેનું કામ કરે છે ને કશું ફૂંચી ખાવાય નહીં.
એટલે રાતુજી કોમ તો કરે છે, પણ કે ફૂંચી ખાવા દસ હજાર તો હીરા નહીં આલીને જ્યાં મને.
તારે આલીને ગયા કઈ મન તો એમ કીધું એ છે. લે તાર ચકઈ બેહો હવે અને મારે કોમ છે એ આવજો હો.
એ હારું રતુજી. અને ભુરાઈજી મકા હતા?
એ ભુરાઈ મને ભેળા થયા હતા એ.
હા ગોદરે આ રોડે હું જોઈ ઈ બાજુ.
ઓવે સારું.
અલ્યા આ ભૂરિયું પૈસે વાળો થઈ ગયો, જેને ને તને ગામમાં કહેતો હોય કે ચકઈ તો બહિરંગ કામ કરે, અહીંયા ઘરમાં ફૂંચી ખાવાય નહીં અને હીરું શિક્ષણમાં દસ હજાર રૂપિયા આલીને જશે. લાવો મને જાજો ને કાકા, ગામમાં હારું કહેતું પડશે, મારી ગામમાં કોઈ આબરૂ નહીં રે.
અને ચકાય પૈસા લેવા જશો શું ચોય?
ના ભુરાઈ, પૈસા લેવા ચોય નતો, પણ તમારે જોડે જ આવતો હતો.
અમારે અમાર જોડે શું કોમ હતું કે લ્યા?
અલા ભુરાઈ, તમે મને ચાર દસ હજાર રૂપિયા આલા કહેજો. રાતુજી એમ કહેતા કે ભુરાઈ કે મારા પાસે આવ્યો તો મને એમ કહે કે ચકઈ તો ખૂબ મંદી છે ને કે મેં દસ હજાર આલા, તમે મને ચાર અલગ કહેજો.
એટલે મંદી તો છે પણ દસ હજાર આલ્યા નહીં, પણ હવે આલવા જ પડશે કે તમે મારી જોડે દસ હજાર લેવા જ આયા છો.
અલા ભુરાઈ, ચાર લેવા આવ્યો તમારા જોડે, હું તમને કહેવા આવ્યો હતો.
એ ધક્કા ના મારો, તમે આ ગરીબ થઈને અમીર માણસ ધક્કા મારો ને સારું ના લાગે.
લા ધક્કો શું હું થાપ.
અલા એક તો ફૂંચી ખાવાય નહીં ને આટલી ગરમી ચમ કરો છો ચકાઈ એમ પૂછું.
અલા ભુરાઈ પૈસા વાળા, અલા ભુરાઈ પૈસા વાળા હોય તમારા ઘરે.
અલા ચકાઈ થાપુ ચમ છોડો છો એમ પૂછું. થાપુ ચમ છોડો?
એટલે ભુરાઈ,
એટલે ચકાઈ થાપુ છે વારાજી ચકાઈ થાપુ ચમ છોડો છો?
એટલે ગરમી કેમ કરો તમે?
ચકાઈ થાપુ છે ના હાટીની છોડો છો એમ પૂછું. એક તો ઘરે ફૂંચી ખાવાય નહીં, થાપુ છોડો ખબર નહીં પડતી.
અલા ભુરાઈ પૈસા વાળા તમારા ઘરે, અને હલા તો ખાલી ચેતવણી આલો, હલા તો ભાજી નાખો પાછા.
હાર તમે જાજુ એ તો વખતી અમારા પૈસા વાળા છે આ ઝઘડા ના ગમે, તમારા જીવન ઝઘડા ગમે તમે જાજુ હટો હતી.
અને આજ જરી વાળા કોઈ નાવ નાવ કહેતા ના, ઘરે આવીને ભાજી નાખશું પાછા.
હાર તમે જાજુ હટજો, તમે જાજુ. અલ્યા તારી આ ચકાઈ હું ભાજી નાખો પણ હાઈટમાં મારથી મોટા છે અને તાકાતમાં મારથી વધારે છે. હવે અહીંયા હું દાડા ચેવા લાવું જુઓ તમે ખાલી. શું કરું, પણ ઘેર જવા દે એકદમ નો. અલ્યા એ છોકરા જો જોતો શું કહો ભુરાબા શાંતિ? તને ખબર છે પેલા તાર ભાઈ ચકુબા નહીં રે ચકુબા એ મરી ગયા મરી. હે શું વાત કરો ભુરાબા, હાલ તો મારા બા ઘરે જ હતા. તું ઘેર જા એકદમ, જા ઘેર જા, ઘેર જાય તાર ખબર હોય કે ના ના મુના મોનું ઈ તો મરી ગયા મરી. એવું એમ? લો તો મને ફટાફટ ઘરે જવા દો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
એ બા એ બા એ બા તમે જેમ જતા રહ્યા મને કહેવાય ના રે બા. એ બા જેમ જતા રહ્યા તમે મને કહેવાય ના રે. એ બા
અલા ચોય નહીં જતો રે, આ ઊંઝો હું તો આમ તો જીવતો જ છું.
બા તમે જીવતા છો?
તારે ક્યાં કીધું કે મરી ગયો?
બા તાર ભૂરો બા કેમ કહેતા હતા કે ચકુબા મરી ગયા છે તો ફટાફટ ઘેર જા.
પણ એ પુરિયાન તો હું તરત મારીને આવ્યો જ છું.
એવું એમ? તો તેમાં ભૂરે બાએ કીધું છે બા બા તો ભૂરો બા બધે આખા ગામમાં કહેતા ફરી રહ્યા છે.
એ તો એવું એમ તો મને જવા દે અર્જન્ટ ને આખા ગમે બાપ છે, મારા બધા રોવા આવીને બેસી પરા.
ઓય જો ફટાફટ અને કોક લઈ તો જો લાકડી તો.
લાકડી બાકડી નહીં પડી તો બેટે ભાઈ હરીફ લઈ જાજો. ભૂરાની આ તો વાત આજ તો પડતો જ કરું વરસ વાર. ભૂરિયા તું તો જો હવે ચોય જો.